હું અહીંયા કરું.
સુરતના પુણા ગોડાદરા રોડ પર આવેલી Capital Square બિલ્ડિંગની પાછળ આવેલા પતરાના શેડમાં એક ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. મંડપનું godown હોવાથી આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના અન્ય godown પણ આગની ચપેટમાં આવ્યા હતા. આગની ગંભીરતાને જોતા ફાયર વિભાગની પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર વિભાગ દ્વારા બે કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. ગોડાઉનમાં ગાદલા અને લાકડા તેમજ કાપડનો સામાન ભર્યો હોવાથી આગ ઝડપથી પ્રસરી હતી, જેના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ભીષણ આગને કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો, ત્યારે ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે જ આગ વધુ ન ફેલાય કે વધુ નુકસાન ન પહોંચાડે તે માટે આગને નિયંત્રણમાં રાખવાની કામગીરી પણ કરી હતી. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સુરતથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે રવિ વેંડે. જી રવિ, શું હતો સમગ્ર મામલો અને આગની મોટી દુર્ઘટના કઈ રીતે સર્જાઈ?
જી પ્રેરણા, આપણે જણાવી દઈએ કે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ એક મંડપનો godown હતો, જે અચાનક જ્યાં આગ લાગી હતી. આગના કારણે જે ધુમાડાના ગોટા ગોટા બહાર ફેલાયા હતા, જેથી લોકો એમાં ગભરાઈ ગયા હતા અને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળે આવી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. તે આગ પર લગભગ બે કલાક સમથિંગ પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. જે બે કલાક બાદ ફાયર બ્રિગેડ બ્રિગેડ દ્વારા જે બે કલાકથી ફાયર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતું, જેથી આગ પર કાબુ મેળવ્યું હતું. જી.
જી, હાલ કેટલું નુકસાન થયું છે અને હાલ પરિસ્થિતિ શું છે ત્યાં?
નુકસાન કહી શકાય કે એક મંડપનો godown હતો, એ પતરાના શેડમાં બનાવેલું હતું અને જે એક ગોડાઉનમાં આગ લાગતા જ આજુબાજુના ગોડાઉનમાં બી આગ લાગી હતી અને નુકસાનની વાત કરીએ તો આજુબાજુના ગોડાઉનમાં બી નુકસાન થયું હોય અને જે પતરાનો ગોડાઉનમાં જે મંડપનો godown હતો, મંડપનો સમગ્ર માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આશરે આપણે કહી શકીએ લાખોની મત્તામાં જે નુકસાન થયું હોય એવું લાગી રહ્યું છે. જી.
જી, ધન્યવાદ રવિ માહિતી બદલ.